કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય પદયાત્રા વડોદરા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સેવાસી ગોત્રી સેવાસી ચેકપોસ્ટ ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા આ જે યાત્રા છે તેનું વડોદરા શહેર પોલીસ અને સાથે સાથે વડોદરાના જે નેતાઓ છે તેઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રાના વડોદરા શહેરમાં પરિભ્રમણ દરમિયાન ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર ગાથા અંતર્ગત નવલખી મેદાન ખાતે ખ્યાતનામ કલાકાર કીર્તિદાન ગઢવીનો જે ડાયરો છે તે ડાયરો પણ યોજાવાનો છે. સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનને ગૌરવવંતું સ્થાન અપાવનાર એવા રાષ્ટ્રના પ્રધાનમંત્રી, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના વર્ષ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી કેવડિયા કોલોનીથી રાષ્ટ્રીય પદયાત્રા સરદાર @150 યુનિટી માર્ચનો શુભારંભ તારીખ 26મી નવેમ્બરના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો હતો. આ રાષ્ટ્રીય પદયાત્રા સંસ્કારી નગરી વડોદરા ખાતે આવી પહોંચી હતી. એટલે કે ગઈકાલે શુક્રવારના રોજ વડોદરા જિલ્લાના સિંધરોડ ખાતેથી આજ રોજ શહેરમાં પ્રવેશ થયો હતો. ત્યારબાદ રાષ્ટ્રીય પદયાત્રા આજરોજ વડોદરાના ગોત્રી સેવાસી ખાતે આવી પહોંચતા ઝાયડસ કંપની પાસેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રાષ્ટ્રીય પદયાત્રાના સંયોજક સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મંત્રી મનીષાબેન વકીલ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સાથે મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય યોગેશ પટેલ, કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ અને તેઓની સાથે જે કોર્પોરેશનના પદાધિકારીઓ, પક્ષના પદાધિકારીઓ, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો મોટી સંખ્યામાં આ યુનિટી માર્ચમાં જોડાયા હતા. સરદાર @150 યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રાના શહેરમાં પરિભ્રમણ દરમિયાન તારીખ 29મી એટલે શનિવારના રોજ, એટલે કે આજ રોજ વહેલી સવારે જ્યારે આ પદયાત્રા વડોદરા ખાતે આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અખંડ ભારતના શિલ્પી, રાષ્ટ્રના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલને સાચી અંજલિ આપવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી યોજવામાં આવેલી આ રાષ્ટ્રીય પદયાત્રા સરદાર @150 યુનિટી માર્ચના વડોદરા શહેરમાં આગમન અને પરિભ્રમણ પ્રસંગે તથા લોક ડાયરો જે છે, લોક ડાયરાનું આયોજન પણ આજરોજ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે પણ તેના માટે પણ લોક ડાયરામાં ઉપસ્થિત રહેવા શહેરીજનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આજે જ્યારે પદયાત્રા વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં નીકળી હતી, એટલે કે સેવાસીથી નીકળીને હરિનગર થઈ, ઇસ્કોન મંદિર થઈને જે મકરંદ દેસાઈ રોડ ખાતે પહોંચી હતી, ત્યારે ત્યાં વિવિધ શાળાના જે બાળકો હોય કે પછી જે હોસ્પિટલ હોય તે હોસ્પિટલનો સ્ટાફ હોય, તે તમામે તમામ દ્વારા આ એકતા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ માર્ગ પર ખાસ કરીને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને સાથે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ જે છે તેઓ આ પદયાત્રામાં ખાસ કરીને જોડાયા હતા. જે મકરંદ દેસાઈ રોડની વાત કરીએ તો મકરંદ દેસાઈ રોડ પર અલગ અલગ શાળાના બાળકો દ્વારા અને સાથે સાથે જે મકરંદ દેસાઈ ઉદ્યાન, એટલે કે મકરંદ દેસાઈ જે ગાર્ડન આવેલું છે, ત્યાં અલગ અલગ પ્રકારની જે વેશભૂષા છે તે વેશભૂષા લોકો દ્વારા ધારણ કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ પણ, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે મહાત્મા ગાંધીજી, અલગ અલગ પ્રકારના વેશભૂષા લોકો દ્વારા ધારણ કરવામાં આવ્યા હતા. તેની સાથે સાથે જે આ યુનિટી માર્ચ આવી હતી તેનું જે સ્વાગત ફૂલો જે છે ફૂલો વરસાવીને સ્વાગત જે તહુરા પાર્ક એટલે કે મકરંદ દેસાઈ ઉદ્યાન એટલે મકરંદ દેસાઈ જે બાગ આવેલો છે ત્યાંના જે સિનિયર સિટીઝનો છે તે સિનિયર સિટીઝનો દ્વારા ફૂલોનો વરસાદ કરીને આ જે યુનિટી માર્ચ છે તે યુનિટી માર્ચનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે તેનાથી આગળ જતા જે બ્રહ્મકુમારી જે આવેલું છે મંદિર, તે બ્રહ્મકુમારી ખાતે પણ જ્યાં યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યાં જે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલના કેન્દ્રીય મંત્રી જગત પ્રકાશ જે નડ્ડા છે તેઓ ખાસ આ જે યુનિટી માર્ચ આગળ ધપી રહી હતી તેમાં તેઓ જોડાયા હતા અને સાથે સાથે મોટી સંખ્યામાં વડોદરા શહેરના શહેરીજનો પણ આ યુનિટી માર્ચમાં જોડાયા હતા. અને ત્યારબાદ જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે, અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ત્યાં પણ તેઓનું સ્વાગત ભવ્ય કરવામાં આવ્યું હતું અને ત્યાં સ્વામિનારાયણ મંદિરના સામે આવેલ જે હોલ છે ત્યાં એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જે સમગ્ર કાર્યક્રમ છે તેમાં ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે તમામે તમામ વિધાનસભા વડોદરાની જે છે, વડોદરા શહેરની જે વિધાનસભા છે તેના ધારાસભ્યો, વડોદરા મહાનગરપાલિકાના મેયર, વડોદરાના સાંસદ સહિતના કેન્દ્રીય મંત્રીઓની વાત કરીએ તો જગત પ્રકાશ નડ્ડા, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી વિરેન્દ્ર કુમાર, કેન્દ્રીય રેલ વિભાગના જે મંત્રી છે રણબીરસિંહ બિટ્ટુ અને સાથે સાથે પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જે છે તેઓ પણ આ જે યુનિટી માર્ચમાં જોડાયા હતા. હવે આ યુનિટી માર્ચ જે છે તે અહીંયાથી આગળ વધતા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા કેવડિયા ખાતે સંપન્ન થશે. કેમેરામેન સલીમ ગુડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.
सरदार वल्लभ भाई पटेल लौह पुरुष, जिन्होंने देश की एकता और अखंडता को बनाया, 562 अलग अलग राज्यों को भारत में सम्मिलित किया, उनके 150वीं वर्षगांठ को ये 150 किलोमीटर की पदयात्रा के माध्यम से लोगों के बीच लेके जाना, उनके संदेश को लेके जाना और उनके दिखाए हुए मार्ग पर भारत का हर समाज, हर समुदाय, हर धर्म, हर प्रांत, हर भाषा बोलने वाला व्यक्ति आज एकजुट हो विकसित भारत की कल्पना लेकर, विकसित भारत का दृढ़ संकल्प लेकर हम आगे बढ़े तो दुनिया की कोई ताकत भारत को आगे जाने से रोक नहीं सकेगी, विकसित भारत बनने से कभी रोक नहीं पाएगी।
सारे देश से वडोदरा में हमारे सरदार, और सरदार भी असरदार सरदार, उनके लिए 150 होने के बहुत बड़ी ये यात्रा, जिसमें मैं कह सकता हूं मांडविया जी ने जम्मू कश्मीर से लेके, केरला से लेके, तेलंगाना से लेके पंजाब राज्य, हर कोई स्टेट से यहाँ पे हमारे नौजवान आए हुए हैं। क्यों? क्योंकि आज तक जनरेशन्स जानती हैं, लेकिन अगली नेक्स्ट जनरेशन, उनको ज़रूर ये पता होना चाहिए भी हमारे देश को अखंड एक करने के लिए क्या क्या हुआ, किसने क्या क्या किया। नहीं, आज तक एक परिवार की बात है। और उसके बाद खास तौर पे, और ये धरती है जिसने सरदार पैदा किया और यही धरती है, हम शुक्रगुजार हैं, हम यहाँ की धरती को भी नतमस्तक हैं और यहाँ के लोगों को भी, जिन्होंने नरेंद्र मोदी जी देश को दिए, जिन्होंने अमित शाह जी देश को दिए, तो आज वो सारे देश को विकसित भारत और हमारा भारत जो आज दुनिया का तीन चार जो मुल्क हैं, अमेरिका है, चाइना है, उन देशों के बराबर जो है वो आज हमारा हिंदुस्तान है, इंडिया है, 140 करोड़ लोगों का वो।
સરદાર પટેલના 150મી જયંતિ નિમિત્તે નીકળેલા યુનિટી માર્ચ વડોદરા શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને સાથે સાથે Government Railway Police, State Reserve Police ફોર્સના અધિકારી કર્મચારીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટ અને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના જે સુરક્ષા કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ભેગા થયા છે. આપણે જ્યારે આપણા શહેરમાં પ્રવેશ કરે ત્યારે આપણા પારંપરિક રીતે પોલીસ બેન્ડ, માઉન્ટેડ પોલીસ અને તમામ ગણવેશધારી અધિકારી કર્મચારીઓ એમના સ્વાગત કરશે અને સરદાર પટેલ એમના જીવન, એમના આદર્શ અને એકતા માટે એમના જે કોન્ટ્રીબ્યુશન છે, આમાંથી દરેક સશસ્ત્ર દળના જે અધિકારી કર્મચારીઓ છે, પોલીસ દળના અધિકારીઓ છે અને તમામ ગણવેશધારીઓને એક પ્રેરક શક્તિ છે. આજના આ શુભ પ્રસંગે વડોદરા શહેર પોલીસ અને આપણા સાથેના તમામ અધિકારીઓ એમના જીવન આદર્શથી પ્રેરણા લઈને દેશના આંતરિક સુરક્ષા માટે વધુ કમિટમેન્ટ, ડેડિકેશન અને સમર્પણા ભાવથી કામ કરવાની સંકલ્પ કરીને આગળ વધવાના છીએ. ત્યારે મોટી સંખ્યામાં યાત્રીઓ આપણા વિસ્તારમાંથી પસાર થાય છે, તો એમને સાથે આપણે પણ ચાલીને એક સોલિડારિટી એક્સપ્રેસ કરીને રાષ્ટ્રીય એકતા માટે સંકલ્પ કરવાના છે.
આજે આપણા લોહ પુરુષ અને મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જે 150મી જન્મ જયંતિ જે આપણે વર્ષ જે ઉજવી રહ્યા છે, એ નિમિત્તે આજે જે સેવાસીથી ચાલુ થઈ છે એ મહારાજ વોર્ડમાંથી પસાર થતી થતી અત્યારે આ તાંદલજા રોડ પર મકરંદ દેસાઈ ઉદ્યાન પાસે આવીને ઊભી છે. અહીંયા આપણા જે દેશના સ્વતંત્રતા સૈનિકો કે જે સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, અહલ્યાબાઈ અને બધા જ રાજગુરુથી માંડીને બધા જ સ્વતંત્ર સૈનિકોએ જે અહીંયા ઊભા રહીને આપણે સરદાર પટેલને આપણે પુષ્પ નું વર્ષા કરશે અને એ બદલ હું સર્વને તો ખૂબ અભિનંદન આપું છું. અને આ એમની જે ટીમ જે છે એ આપણા કૃષ્ણ જે સાંસ્કૃતિક સમિતિના જે વાઇસ ચેરમેન છે એમની છે અને એમને પણ હું ખૂબ ધન્યવાદ આપું છું કે ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે અને સૌ સૌ લોકોને એટલે મોટી સંખ્યામાં જે આપણા વડોદરાના લોકો જોડાયા છે, તો સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. જય સરદાર.
આ દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે નીકળેલી આ પદયાત્રાની અંદર આજે અહીંયા તાંદલજાના મકરંદ દેસાઈ ગાર્ડનની બહાર જે સાચા અર્થમાં જેણે આઝાદી માટે લડતો આપી હતી એવા તમામ ભગતસિંહથી લઈ, આનંદની વાત છે કે સરોજિની બી દેવીજીનું પણ અહીંયા આગમન થયું છે, ત્યારે ગાંધીજી છે, સુભાષચંદ્ર બોઝ છે, આ બધા જ મહાનુભાવોના જે રીતે તૈયાર થઈને આવ્યા છે, ખૂબ આનંદની લાગણી થઈ છે. આ જે સેવાસીથી ચાલુ થયેલી પદયાત્રા વડોદરા શહેરની અંદર આવી ત્યારથી ખૂબ એક ઉત્સવ અને આનંદની સાથે લોકો આને વધાવી રહ્યા છે. આ દેશની એકતાનું આ સૌથી મોટું ઉદાહરણ છે. હું ફરી એક વખત તમામ વડોદરાવાસીઓને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે આપણા વડોદરા શહેરના તાઇફનગર ગાર્ડનનું વડીલ ગ્રુપ અને વોકર્સ ગ્રુપ તરફથી અમે સૌ આનંદની લાગણી અનુભવીએ છીએ. સરદારશ્રીના શબ્દો હતા, દેશ સેવા જેવી મજા બીજા કશામાં નથી. અને જેમના પોતાના ખાતામાંથી ફક્ત 250 જેટલી રકમ અને સદાય તેમણે કીધું કે જ્યાં સુધી વિશ્વ માનવ એક થઈને વર્તે નહીં ત્યાં સુધી દુનિયા માનવજાતનો ઉગારો નથી. તેમના માન્યતા પ્રમાણે તેમણે કીધું કે દરેક વ્યક્તિએ પોતાનો જીવનનું બલિદાન દેશ માટે આપવું જોઈએ. પોતાના જીવનના વધુ કરતો શ્રમ, હાથ પગ એ દેશને સમર્પિત કરવો જોઈએ. પોતાના દિવસનું કાર્ય હંમેશા રાષ્ટ્રને સમર્પિત ગરીબ ગરબાની સેવા માટે કરવું જોઈએ અને પશુ પક્ષીઓના પર્યાવરણની રક્ષા કરવાની જોઈએ. જે જ્યાં સુધી હતા ત્યાં સુધી કોઈની પાણીમાં થૂકવાની હિંમત નથી અને શુદ્ધ પાણી અમદાવાદ
સ્વાગત કર્યું છે, શું કહેશો યુનિટી માર્ચનું?
યુનિટી માર્ચનું સ્વાગત છે. દરેક દેશના બંધુઓ એક થઈને વર્તે અને પરસ્પર સંપ અને યુનિટી રહે અને આપણો દેશ વિશ્વ બંધુત્વને સફળ બનાવે.
आज सरदार वल्लभ भाई पटेल के जो 150th year का जो सेलिब्रेशन हो रही है, उसके ओकेशन में हमारे स्कूल बेसल स्कूल बड़ौदा तांदलजा रोड में जो है वो पार्टिसिपेट कर रहे हैं और हम भी उनको सपोर्ट करें। Unity for India, unity in diversity जो भी है वो उसमें रहने के लिए उनकी जो उनकी जो सहयोग भारत के साथ था और उनके जो सहयोग कंट्री के नेशन के साथ था, वो हम बहुत ही उनके साथ हमारा भी शक्ति, हमारे भी यूनिटी हम दिखा रहे हैं। Thank you very much.
Piyush Goyal કેન્દ્રીય મંત્રી યુનિટી માર્ચમાં આવ્યા હતા, આપની સાથે ખાસ મુલાકાત કરી છે, શું કહેશો કાકા?
મારે ખરેખર બહુ આનંદની વાત છે કે અમારા આ આંગણાની અંદર એમનો પ્રવેશ થયો અને અમને બહુ ખુશી આવી છે આ બાબતમાં રૂબરૂ જોઈ શકવા માટે.
શું કહેતા હતા પિયુષ ગોયલ, આપની મુલાકાત કરી?
હા, બહુ સારા છે, સારું, મતલબ કે બહુ હિતાવહ વાતો બધી હતી.
તમારું નામ?
ઇસ્માઇલ સાલીવાલા.
काफ़ी खुशी हुई आज पीयूष जी से मिलकर और ये यूनिटी मार्च में जुड़कर हमको काफ़ी आनंद आया। आज हम लोग अपने आप को बहुत सौभाग्यशाली समझ रहे हैं कि आज एकता के एकता पुरुष, जिन्हें हम एकता पुरुष, लोह पुरुष के साथ इनको एकता पुरुष भी हम कह सकते हैं, इनके साथ आज इनके कार्यक्रम में जुड़कर हमको यूनिटी मार्च के कार्यक्रम में जुड़कर काफ़ी आनंद आया, काफ़ी अच्छा लगा। इस हमारे सभी कलाकार हैं, जिसमें हमारे जिग्नेश प्रजापति जो सुखदेव का किरदार कर रहे हैं और हमारे चंद्रभूषण यादव जो राजगुरु का किरदार कर रहे हैं, कृष्णा बेन पटेल हैं हमारी डॉक्टर साहब, ये झांसी की रानी का किरदार कर रही हैं, दीपिका बहन मिस्त्री जो गवर्नमेंट रिटायर हैं और इन्होंने सरोजिनी नायडू का रोल किया है, सरदार वल्लभ भाई पटेल हमारे जो प्रवीण काले साहब हैं और सुभाष चंद्र बोस हमारे मनीष भाई प्रजापति और गांधी जी हमारे डॉक्टर विजय पंचाल और धरा पंचाल हमारी जो भारत माता का किरदार की है और एक्टर नीलाबेन परमार और जिन्होंने अहिल्याबाई होलकर का रोल किया। और ये हम लोग आज जो किरदार किए इसके लिए हमको बहुत आनंद है और पीयूष गोयल जी के साथ आज हम लोग मिले और काफ़ी काफ़ी आनंद आया। धन्यवाद।
આપકા પરિચય?
मेरा नाम शुभम यादव और मैं भगत सिंह का किरदार कर रहा हूँ।
જી, યુનિટી માર્ચ અહીંયાથી નીકળી હતી, મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે, એક મુસ્લિમ તરીકે શું કહેશો?
મુસ્લિમોએ બહુ સારો આવકાર આપ્યો છે અને ઠેર ઠેર એમનું સારું સ્વાગત કરવામાં આવ્યું છે અને સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એ લોકો એકતાના એક પ્રતીક હતા, એને બહુ સારું એવું સમર્થન આપવામાં આવ્યું છે.
આપનો પરિચય?
હું ડૉક્ટર હનીફ કાપડવાલા, ગુજરાત પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય.